ભગવાન નીલકંઠ વર્ણી હવે ધીરે ધીરે આગળ વન વિચરણમાં નીકળ્યા. જતા હતા તો એક સાધુની જમાત ભેગી મળી, બહુ મોટી જમાત. એમના એક ગુરુ, ઝાઝા બધા ચેલા. નીલકંઠ વર્ણી એની ભેગા વન વિચરણમાં ચાલ્યા. હવે જાતા હતા તો રસ્તામાં એક શહેર આવે, ગામ આવે, અને ગામના જે રાજા હતા શહેરના, એને પેટમાં દુખાવો ઉપડેલો, પેટનું દર્દ થયેલું, એવું ભયંકર દર્દ થયેલું. રાજ્યના જેટલા વૈદ્યો હતા એ બધા વૈદ્યોને બોલાવ્યા, પણ રાજાનું દર્દ સારું ન થાય. જેટલા ડૉક્ટર વૈદ્યો હતા બધાની પાસે ટ્રીટમેન્ટ કરાવી, પણ સારું ન થાય. કોકે કીધું કે હવે કોઈ સાધુ સંત, ભેખમાં ભગવાન હોય, કોઈ સાધુ સંત તમારું સારું કરે, આશીર્વાદથી સારું થાય. રાજા આવી ગયા, રાજા આવી ગયા. આ રાજાને પેટમાં દર્દ થતું હતું. પડખે બે સેવકો ઉભેલા છે એમના, અને આમ જો ને આમ કહટાય છે, આમ જો ને આમ થોડા આમ કહટાય છે. પેટનો દુખાવો જ એવો ભયંકર હોય. કાલ મેં વાત કરી હતી ને એવો. એટલે દર્દ બહુ થાય અને કોઈએ એમ કહ્યું કે ભાઈ વૈદ્યોથી સારું ન થયું, કોઈ સાધુ સંત આવે તો સારું કરે. એટલે કોઈ પણ સાધુ આવે એટલે રાજા એને એટલું કહે કે ભાઈ મને પેટમાં દર્દ થાય છે તો તમે મારું દર્દ મટાડો. કોઈ પણ આવે ને સાધુ એટલે એટલી વાત કરે કે મને તમે મારું દર્દ મટાડો. અને સાધુ આવે એટલે પહેલાં તો રાજા છે ને એને બોલાવે, જો આવ્યા મહાત્મા આવે એટલે બોલાવે, પહેલાં હારા સીધા પાણી આપે, દૂધપાક માલપુવાની રસોઈ બેદી જમાડે. સાધુને એમ છે ભલો રાજા ભલો ભાઈ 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 કે બે ત્રણ દિવસ માલપુવા દૂધપાક ખાય, પછી રાજા કે ભેખમાં ભગવાન હોય મારું દર્દ મટાડો. અને જો દર્દ ન મટે એનાથી તો સૈનિકોને કે આને લઈને બંદીખાનામાં પેક કરી દ્યો, કે જેલમાં પૂરી દે. લ્યો આ ઉપડ્યા, લ્યો સીધા ઉપાડ્યા. હા એ જેલ છે હો આવડિયા, એમ હલતી હશે પણ એ થોડોક ભૂકંપ આવતો હોય એટલે, બાકી આમ તમે આમ જો સાધુ જેલમાં પૂરી દે. એટલે મેં તમને કીધું ને અમુકના માલપુડા ખાવાય નો જવાય, અમુકના માલપુડા ખાવાય ન જવાય. એક વાત તમને એ બી કરી દઈશ કે જે માણાનો ઉપકાર તમને આખી જિંદગી દબવા કરે ને એવા માણાનો ઉપકાર કોઈ દી લેતા નહીં. ગરીબીમાં જીવી લેવું, એવાનો ઉપકાર ન લેવો. જે આખી જિંદગી આપણું પૂંછડું દબાવ્યા કરે પછી એવા માણાનો ઉપકાર ન લેવાય, થોડુંક ગરીબીમાં જીવી લેવાય. જે આપણો ઉપકાર કરીને શોષણ કરે, જે ઉપકાર કરીને આપણને રોજ નીચા બતાવ્યા કરે, એવા માણાનો ઉપકાર ન લેવાય.
માલપુઆ આજે ભી પાડી દીધી, સાધુને જેલમાં પૂરી દીધા. અને વળી ઘડીક થાય ત્યાં બીજા કોઈ એકાદ, આ તો દાઢીવાળા બાપુ આવે છે, હે જટા મોટી જબરી દાઢી માળા આવ્યા, હાથમાં દાઢી છે નીકળી ગયેલી છે, શું છે આ બધું? ફેક, ઓહો ઓકે ઓકે, બધું બધું પ્રયોગો કરે જંતર મંતરના, પણ સારું કંઈ થયું નહીં. રાજા કે પૂરી દ્યો બંધુ, બહુ ભભૂતિ નાખો મેં મારી પાસે આવે ઠેઠ, પૂરી દીધા. અને આ પ્રસંગ વર્ણવ્યો કોણે? ગુજરાતના મહાકવિ કવિ દલપત રામે સ્વામિનારાયણ ભગવાનનું આ ચરિત્ર લખ્યું છે. શું લખ્યું? પછી કહે છે કરી સન્માન, વસે ભેખમાં શ્રી ભગવાન. રાજા સન્માન કરે, જમાડે અને પછી શું કહે? પછી કહે છે કરી સન્માન, વસે ભેખમાં શ્રી ભગવાન, માટે રોગ મટાડો અમારો, કાં તો બંદી ખાનામાં પધારો. કાં તો મારો રોગ મટાડો, કાં બંદીખાનામાં પધારો, જેલમાં પૂરે. ત્યાં ત્રીજા મહાત્મા આવ્યા. આ તો ત્રિશુલ ડમરું નામ તમે આમ જો, હે ભારત દેશ તો વિવિધતાથી પૂર્ણ છે ભાઈ. હા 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 હા, એક લાખની રાંઝા. ખૂબ બધી મહેનત કરી પણ એનાથી નહીં લગભગ રોગ મટશે નહીં એવું લાગે. સૈનિકોને આજ્ઞા કરી છે, કાંઈ બીજો પ્રયોગ કરવાનો બાકી? હાલો ઉપડો, એ બંદીખાના પૂરી દીધા બંદીખાના. પાંચસો અને આવી રીતે બંદીખાના. મારી પાસે એવડી મોટી જેલ નથી એટલે ત્રણ રાખજો તમે, આમાં પાંચસો સમજી લેજો. પાંચસો ને પૂર્યા. કવિ દલપતરામ વર્ણન કરે, પાંચસો ને પૂર્યા. એમાં નીલકંઠ વર્ણી અને જે ઓલી સાધુની જમાત એ હવે ધીરે ધીરે હાલી આવે. નીલકંઠ વર્ણી આગળ બાળોડું સ્વરૂપ, પછી મોટા મહંત, એની પાછળ એની પાછળ એના ચેલા. એમાં એક જણો એમને હામો મળ્યો. હામો મળ્યો ગામનો માણા, જે રાજાના ગામનો માણસ હતો. એમણે જઈ અને એમને કીધું, એ ભાઈ તમે બધા ક્યાં જાઓ છો? એ કે તો કે આ રાજાના શહેરમાં જઈએ છે. કેમ? તો કે બહુ માલપુડાને દૂધપાક ખવડાવે છે, જઈએ છે. એ કે માલપુડા દૂધપાક ખવડાવે પણ એને એક રોગ થયો છે પેટમાં, ની જો નહીં મટાડી શકો ને તો જેલમાં પૂરી દે, પાંચસો ને પૂર્યા છે. માટે તમે છે ને ત્યાં જવાનું રહેવા દ્યો, બાયપાસ પકડી લ્યો. તે ઓલા મહંતના ચેલા હતા ને એણે મુઠ્ઠિયું વાળી પાછા ભાગો, આપણે ત્યાં નથી જાવ. મહંતે બોસ્યું પકડી ભાગોમાં.
એમ જાતા જ છે ને, ગુરુ ઊભો છે ને તમે ભાગો એ કે. ચેલા ભાગું ભાગું કરે ને ગુરુ પકડી પકડીને રાખે, અહીં મારી પાસે ઊભા રહ્યો એ કે, એ કોઈ જાતા નહીં કે. એટલે વળી પાછા ગુરુએ વર્ણીને કીધું, વર્ણી શું કરશું? વર્ણી કે આપણે મરી જાય ક્યાં કોઈ વાહે રાંડે એમ છે એ કે, ડરાય નહીં ભલા માણસ, સાધુ ત્યાં પછી ડરવાનું છે નું હોય કે, માટે હાલો કે આપણે જવું જ છે કે. એટલે વર્ણીના બળે મહંત ચાલે ને મહંતના બળે ચેલા ચાલે અને આખી જમાત હાલી આવે. આવતી હતી ને ત્યાં વળી પાછા ગામના બે ચાર મળ્યા હામાં ને એમણે એમ કીધું કે એ ભાઈ ક્યાં જાવ છો? તો કે આ શહેરમાં. એ હખે રહેવું હોય, છૂટું રહેવું હોય, બાયપાસ પકડો, બાયપાસ પકડો. એ રાજા બંદીખાનામાં પૂરી દે છે. એટલે વળી ચેલા બધા હતા ને ગુરુનું બાવડું પકડે, ભાગો ભાગોમાં તમે ભાગોમાં, ગુરુનું બાવડું પકડીને કે ગુરુ હાલો ને બાયપાસ વયા જાય, રોટલો ગમે ત્યાં મળી જાય. ના એ કે તમે ઊભા રહ્યો કે. વર્ણીને પૂછ્યું, વર્ણી કેમ કરશું? વર્ણી કે આપણે તો ત્યાં જ જવું છે કે. અને વર્ણી જે બોલ્યા ને, દુખે ડરે તો ઘર સીધ છાંડે, જોગી મરે તો નહીં રાંડ રાંડે, જેને મરીને હરિધામ જાવું તેને નહીં મોત થકી મૂંઝાવું. જો આપણું ત્યાં અપમાન થાશે તો આપણું શું ચરજોખમાશે, થવાનું જે નિર્મિત તે જ થાશે, જવાનું તે જત્ન કરે જાશે. મૂંઝાવાનું ન હોય, હાલો આપણે કે જવું જ છે ત્યાં. અને વર્ણી આગળ, પાછળ મહંત અને એની પાછળ બધા ચેલા બધા આવ્યા. રાજાને ખબર પડી જમાત મોટી આવી છે, હે મોટી જબરી જમાત. એટલે સૈનિકને મોકલ્યો જા મહંતને બોલાવીએ. મહંતમાં જ હાથ નાખ્યો, મહંતને બોલાવીએ. મહંત કોણ છે કે? તો ઓલા કે હું, આપણે બંદા, હાલો કે બોલાવે. વર્ણી કે જાઓ તમને બોલાવે. મહંત કે હું તો તમારે ભરોહે આવું છું એ કે, તમે મારી ભેગા હાલો, હું એકલો હું જઈને શું કરી શકી? નીલકંઠ વર્ણી સાથે આવ્યા. બે જણા રાજા પાસે આવે છે. રાજા કહે છે કે મારું દર્દ મટાડો, મારું દર્દ મટાડો. અને ત્યારે નીલકંઠ વર્ણી એટલું કીધું કે જો ભાઈ, જે કર્મ કર્યા હોય ને એ બધાને ભોગવવા જ પડે છે. જે કર્મ તો પૂર્વ ભવે કર્યું છે, પ્રારબ્ધ તે આ તનનું કર્યું છે. જે કર્મ તો પૂર્વ ભવે કર્યું છે, પ્રારબ્ધ તે આ તનનું ઠર્યું છે. અભક્ત કે ભક્ત ભલે ગણાય, કર્મ પ્રમાણે સુખ દુઃખ થાય.
નીલકંઠ વર્ણી કહે છે કે રાજા, કર્મ પ્રમાણે સુખ દુઃખ તો બધાના જીવનમાં આવે આવે ને આવે. આપણો એક સિદ્ધાંત બહુ પાકો છે હિન્દુ સંસ્કૃતિનો કે જે કરેલું કર્મ છે એનું ફળ ભોગવવું જ પડે. સુખદેવજી મહારાજને પરીક્ષિત રાજાએ પૂછ્યું કે કથમ એતદ વૈચિત્ર્યમ લોકસ્ય, આ દુનિયામાં આટલું બધું વિચિત્રપણું શા માટે? અને ત્યારે સુખદેવજી મહારાજે ભાગવતના પંચમ સ્કંદમાં કીધું કે કર્મ ગતયઃ પ્રથક વિધાઃ, બધાની કર્મની ગતિઓ અલગ અલગ છે. અને એટલા માટે જેણે સુખી થવું હોય એણે કર્મ કરવામાં ધ્યાન રાખવું. નીલકંઠ વર્ણી કહે છે કે ભાઈ, કરેલું કર્મ તો ભોગવવું પડશે, પણ એક ચીજ છે કે જો ઈશ્વરની કૃપા થાય, ઈશ્વરની ભક્તિ કરે, કોઈ એવા સત્પુરુષનો આશીર્વાદ મળે તો તારા પ્રારબ્ધની રેખા પણ બદલી જાય. ભક્તિ કરે કષ્ટ હરી મટાડે, શૂળી લખી સોય વડે મટાડે, કરે કર્યાનું ન કર્યાનું કામ, સ્વેચ્છા થકી તે કદી કોઈ ઠામ. ભગવાન દયા કરે તો તારું દર્દ મટે. તે પાંચસો સાધુને જેલમાં પૂર્યા છે અને અમે છોડાવવા આવ્યા છે, એટલે તારું દર્દ અમે મટાડશું. નીલકંઠ વર્ણીએ પાણીનો લોટો મંગાવ્યો છે અને જ્યારે પાણીનો લોટો ભરીને લાવ્યા એટલે નીલકંઠ વર્ણીએ એમાં પોતાનો અંગૂઠો બોળી દીધો. જરા ક્લોઝઅપ લે બટા, હા એમ આમ એકદમ એકદમ આમ અંગૂઠો બોળી દીધો નીલકંઠ વર્ણીએ. અને અંગૂઠો બોળી અને રાજાને પાણી આપે છે કે લ્યો તમે આ પાણી પીવો, તમારું દર્દ મટી જશે. હે પીધું હો રાજાએ, ગટગટાવી ગયો. દુખતું મટી ગયો? મટી ગયો ને? હા એ મટી ગયો, મટી ગયો, મટી ગયો. હાલો એકદમ જો ઊભા થઈ ગયા, દુખાવો બધો ગયો, તરત પગમાં પડ્યા નીલકંઠ વર્ણીના. હવે પછી રાજા એકદમ રાજી થઈ ગયા, પગમાં પડીને કહે છે કે વર્ણી તમે મારું દુઃખ મટાડ્યું, તમારે જોઈ તે તમે માગી લ્યો. વર્ણી કે મારે કાંઈ નહીં જોતું. બોલ્યા વિચારી વર્ણિન્દ્ર ત્યારે, ધનાદિ કાંઈ ન ખપે અમારે, જે કેદ કીધા બહુ ભેખધારી, છોડી મૂકો એ જ રુચિ અમારી. અમારે કંઈ નહીં જોતું, પણ જે તમે સાધુ અને જેલમાં પૂર્યા છે એને બધાને છોડી મૂકો. રાજાએ આજ્ઞા કરી સૈનિકોને કે જેલના દરવાજા ખુલ્લા મૂકો, અને દરવાજા જેવા ખુલ્લા મૂક્યા બધાય બહાર આવી ગયા હો ભાઈ. બધાય આવીને વર્ણીને પગે લાગ્યા અને કહે છે કે તમારે કારણે આજ અમારો બધાનો મોક્ષ થયો, હવે કોઈ દી ક્યાંય માલપુવા ખાવા જાવું નહીં અમે.
બધા વર્ણીને પગે પડ્યા. બસ ચરિત્ર અહીંયા પૂરું થયું. મારે હવે આમાંથી તમને કેવું છે એ.